સ્ટાર્ટ. જાનુબેન કેમ થશે? હાથને સીધા કરવાના છે મૂકવા માટે બેટા. હા, લ્યો લ્યો, ઝડપથી, હા, ફટાફટ. દેવયાની ચોકઠું ક્યાં પડી ગયું એક? એ ઉપર મૂકી દો, જેનું પડી ગયું એનું. સૌથી પહેલું કોણ ફિનિશ કરે છે ઢગલી? કોની ઢગલી ઝડપથી પૂરી થાય છે? વેરી ગુડ, ઢગલી હરખી કરો. જાનુબેનને કેમ થયું? માહીબેન, હાથને ક્રોસ રાખવાના છે. હાથ ક્રોસ રાખીને કરવાનું છે. હાથને ક્રોસ. જો જેન્સીબેન બરોબર કરે છે. ક્રોસમાં બે બાજુથી પાસા પકડવાના છે બેટા. રંગનું યાદ રાખવાનું છે, કયા રંગનો ઢગલો હું કરું છું, કઈ બાજુ. માહીબેન કેમ એમ કરો છો? હાથ તો આમનીમ જ ખાલી રાખ્યા છે. અરે very good Jency, very good. હાલો હાલો, આરાધનાબેન કેમ ઊભા રહી ગયા? માથું ખંજવાળવા માંડ્યા. ઉતાવળ રાખો. કયા પાસા ક્યાં મૂકવાના કેમ ગોટાળે ચીડ્યા? આ બાજુથી પીળા લેવાના છે, ઓલી બાજુથી લીલા આ બાજુ લાવવાના છે. કેમ એમ થાય છે? હે આરાધના બેન, મગજ કેમ નથી કામ કરતું? લીલો પાસો પકડવાનો છે આ બાજુથી, હાથ ક્રોસમાં. છેલ્લે છેલ્લે ભૂલાઈ ગયું, કાંઈ વાંધો નહીં. ચાલો ક્લેપ કરી દો. સ્ટાર્ટ. જો જો પાર્વતીબેન, પાર્વતીબેન, જો પાર્વતીબેન. અરે વાહ, હા, ક્રોસમાં હાથ રાખવાના. વારા, વેરી ગુડ. હાલો કિંજલબેન, ધ્યાન રાખો, કેમ એમ કરો છો? કિંજલબેન, ક્રોસમાં હાથ રાખવાના છે. જ્યારે મૂકવા જાવ ત્યારે હાથ ખુલ્લા થશે, પછી ક્રોસમાં રાખવાના બેટા. જો પાર્વતી રેડી કરે છે મસ્તીનું. જો પાર્વતીબેન, વેરી ગુડ. જો પાર્વતીએ ફિનિશ કરી નાખ્યું સૌથી પહેલા. વેરી ગુડ શ્રેયાબેન. સ્ટાર્ટ.
ક્રોસમાં હાથ કરવાના, ક્રોસમાં. Very good, very good. ચાલો, વેરી ગુડ. નવ્યાબેને સૌથી પહેલા ફિનિશ કર્યું. શિવાંગી બેનને શેમ થયું? હે શિવાંગી બેન, હજી તો જો કે ગોટાળે ચડ્યા. હે બેન, કેમ એમ થયું? ચાલો, ક્લેપ કરી દો. સ્ટાર્ટ કરો. હેતભાઈ કેમ નથી દશ ઉસતી? કુશભાઈ કેમ એમ કરવા માંડ્યા? હે કુશ, કેમ એમ કરે છે? વેરી ગુડ. જો હેતને ખ્યાલ આવી ગયો, સરસ ફિનિશ કર્યું. હાલો, સ્ટાર્ટ કરો ફટાફટ હો. જો હવે આવ્યા છે બાજીગરો. હાલો એ જેનીશભાઈ, હાથ કેમ ક્રોસ નથી થતા? નામની સીધા લાગી ગયા. ક્રોસમાં હાથ રાખવાના. જો સરદારભાઈ ફિનિશ કરી નાખ્યું. Very good. હાલો, જયવીરભાઈ ફિનિશ કર્યું. કેમ થયું જેનીશભાઈ? માઇન્ડ માઇન્ડ થયું? વેરી ગુડ, સરસ. ચાલો, રેડી? ચાલો, સ્ટાર્ટ. ચાલો ચાલો ચાલો. કુંજભાઈ, બધું મિક્સ ન થવું જોઈએ. ઢગલી હરખી ક્લિયર નોખી પાડો. વેરી ગુડ કુંજભાઈ. ચાલો, હવે કોણ પૂરું કરે છે? મનભાઈને ને એને કેમ થયું? બે મનભાઈને એક રેડ કેમ વધ્યું? નાખો નાખો એમાં. ચાલો, તમારે કેમ થયું ભાઈ મનભાઈ હરસોરાને? હે?
હે, ઘડીક વાદળી આણકોર જાય છે, ઘડીક લાલ આમ જાય છે. હે, હાલો હાલો, ફિનિશ કરો, ફિનિશ કરો. હાલો મનભાઈ, કેમ થશે?
જો હવે એને અટવાળો. અટવાળો ઉકેલો, અટવાળો.
હાલો, મૂકી દો વાદળી લઈને ફટાફટ આ બાજુ. વાદળીને તો ખાલી મૂકો. હાલો સ્ટાર્ટ. હાલો ફટાફટ, ચાલો ફટાફટ ફટાફટ કરો. પેલું કોણ ફિનિશ કરે છે? એટલે એ દેવભાઈ કેમ એમ કરે છે? હે દેવભાઈ, હાલો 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 હાલો. સુમિતભાઈ જલ્દી કરશે એવું લાગે છે જોયામાં. Very good Sumitbhai, very good Sumitbhai, very good. બેઠા રહ્યો, બેઠા રહ્યો. કેમ થયું? હે દેવભાઈને ન થયું? ચાલો ક્લેપ કરી દ્યો. મજા આવી બધાને આ રમવાની? બધાની વારી આવી ગઈ. ચાલો ક્લેપ કરો.